ચાલકો માટે એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓટો રિક્ષા એ વાહન વ્યવહારની સેવા આપતું મહત્વનું સાધન છે, જે ચોવીસ કલાક રસ્તા ઉપર રહી પ્રજાને સેવા આપે છે અને જો ઓટો રિક્ષા ચાલકોને અકસ્માત અને મેડિકલ ઇમરજન્સીમાં કેવી રીતે સારવાર કરવી તે આવડી જાય તો ઘણા માનવ જીવ બચી જાય. આથી ટ્રાફિક પોલીસ વડોદરા અને ગોરવા વિસ્તારમાં આવેલા ભાઈલાલ અમીન હોસ્પિટલ અને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા એકસો આઠની પ્રાથમિક સારવાર બાબતની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોરવા વિસ્તારમાં આવેલા ભાઈલાલ અમીન હોસ્પિટલ એલએમબી કંપની સામે જ્યાં હોસ્પિટલ આવેલ છે, ત્યાં ઓટો રિક્ષા ચાલકો માટે અકસ્માત અને ગંભીર પરિસ્થિતિમાં કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી તેના તાલીમ યોજવામાં આવી હતી તેની તાલીમ યોજવામાં આવી હતી, જેમાં ડોક્ટર કિલોલ કનેરિયા, ડોક્ટર ગૌરવ માલવિયા અને ડોક્ટર નીરવ શાહ દ્વારા વડોદરાના રિક્ષા ચાલકોને તાલીમ આપવામાં આવી હતી. આ સાથે વડોદરા ટ્રાફિક પોલીસ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર પીડી પરમાર અને અન્ય ટ્રાફિક સ્ટાફ પણ હાજર રહ્યો હતો, જેમણે વડોદરાના રિક્ષા ચાલકોને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.
કરવાનું છે છાતી ઉપર વચ્ચે જે હાડકું છે આપણું સ્ટર્નમ બોન, ચેસ્ટ બોન ની નીચેના વન થર્ડ ભાગમાં, બરાબર? હાઈટ પ્રમાણે, બોડી પ્રમાણે, વેટ પ્રમાણે તમારે થોડુંક તો અંદાજિત કરીને આ ચેસ્ટ બોન ને ફીલ કરવું પડશે ને એ જગ્યાએ તમારે સીપીઆર આપવું પડશે. હાથ એકદમ કડક સીધા, આપણે લોક કરી દીધું છે અને સીપીઆર આવી રીતે જો one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ, પછી માઉથ બ્રીથિંગ, ત્રીસ પછી બે માઉથ બ્રીથિંગ, પછી ફરીથી ચેસ્ટ કમ્પ્રેશન, બરાબર? આ કન્ટિન્યુ રાખવાનું છે, ઠીક છે? તમે જોયું જેમ એને જગાડશો, જોરથી જગાડશો, એને બૂમ પાડો. નથી. પછી પલ્સ ચેક કરશો, હા, શ્વાસ ચેક કરશો, નથી. હવે સીપીઆર, એની પહેલા શું કરવાનું છે? હેલ્પ માટે હોર્ન, બરાબર? હાથ બાંધી દો, બરાબર? લોક કરો, લોક કરો, હા, છાતી બોનની પાછળ. ચલો, start. One two three four five six seven eight nine ten eleven twelve. Perfect, બરાબર?